સુસેન તરસાલી રોડ પર આવેલા ઉનડદીપ ટાવર એકની બાલ્કની મોડી રાત્રે એક વાગે ધરાશયી થતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સુસેન તરસાલી રોડ પર આવેલા ઉનડદીપ ટાવર એની બાલ્કની મોડી રાત્રે ધરાશયી થવાની ઘટના બનવા પામી હતી. ટાવરમાં સિત્તેર જેટલી દુકાનો અને પચીસ જેટલા રહેણાંક મકાનો આવેલા છે. સ્થાનિકો દ્વારા ઇમારત જર્જરિત હોવાની અનેક અરજીઓ કરવામાં આવી હતી, જોકે તંત્ર નિંદ્રાધીન રહેતા ઘટના બની. રાતનો સમય હોવાથી કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
આ ખરેખર બહુ ભયજનક હાદસો થયો છે રાતે. દુકાન અમારે દસ પંદર વર્ષથી અમે અહીંયા છે બધા ભેગામાં, અને એક્ઝેક્ટ મારા દુકાનના બાજુમાં જ આપણે જતીનભાઈની દુકાન છે. એ આખો દિવસ બધા ફેમિલી ત્યાં કામ કરે છે. અગર આ હાદસો બપોરમાં થયો તો બહુ મોટી દુર્ઘટના થાત, લગભગ તો બીજું આપણે હરણીકાંડ જેવું થઈ જાત. એટલે આમાં ખરેખર આખું રિકન્સ્ટ્રક્શન કરવું બહુ જરૂરી છે અને બહુ રિસ્કવાળું કામ છે, અને થોડોક પણ ભૂકંપનો ઝટકો આવે એટલે આખી બિલ્ડિંગ પડે એવું છે.
ये दो हज़ार दो तीन का कंस्ट्रक्शन है, चल रहा था काफ़ी समय से। जो है प्लास्टर है निकल निकल के गिर रहा था। फिर हम लोग मेंटेनेंस भी किए, इसको करते रहे। इवन कॉरपोरेशन भी बीच में शायद हम लोग एक बार एप्लीकेशन भी डाले कि इसका कंस्ट्रक्शन थोड़ा सा बराबर नहीं है। एंड कल रात को दो बजे ये टूट के गिर पड़ा। पहले से टिल्ट तो हो गया था, टेढ़ा हो गया था। रात को दो बजे के आसपास ये टूट के गिर पड़ा।